નર્મદા જિલ્લામાં મતદાર યાદી વિશેષ સંશોધન કાર્યક્રમ એસઆઈઆર બે હજાર છવ્વીસ પ્રક્રિયાની સફળતાપૂર્વક અમલવારી. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર એસ કે મોદીની અધ્યક્ષતામાં પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. ભારતના ચૂંટણી આયોગના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં અમલમાં મુકાયેલ મતદાર યાદી વિશેષ સંશોધન કાર્યક્રમ સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એસઆઈઆર અંતર્ગત નોંધપાત્ર પ્રગતિ નોંધાઈ છે. જિલ્લા કલેક્ટર તથા જિલ્લા ચૂંટણી અધિકારી એસ કે મોદીની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી ખાતે આયોજિત પ્રેસ કોન્ફરન્સમાં આ અંગે વિગતવાર માહિતી આપવામાં આવી હતી. જિલ્લા ચૂંટણી અધિકારીએ જણાવ્યું કે નાંદોદ વિધાનસભા બેઠક નંબર એકસો અડતાલીસ તથા ડેડિયાપાડા વિધાનસભા બેઠક નંબર એકસો ઓગણપચાસમાં ડ્રાફ્ટ ઇલેક્ટોરલ રોલ તૈયાર કરવાની કામગીરી બાણું પોઈન્ટ છપ્પન ટકા સુધી પૂર્ણ કરવામાં આવી છે. જિલ્લામાં કુલ ચાર લાખ ઓગણસિત્તેર હજાર ચારસો સત્યાશી મતદારો નોંધાયેલા છે, જેમાંથી ચાર લાખ ચોત્રીસ હજાર પાંચસો ત્રેપન મતદારો, બાણું પોઈન્ટ છપ્પન ટકાનો સમાવેશ ડ્રાફ્ટ મતદાર યાદીમાં કરવામાં આવ્યો છે. જિલ્લામાં કુલ મતદારોમાંથી ચોત્રીસ હજાર નવસો ચોત્રીસ મતદારો, સાત પોઈન્ટ ચુમ્માલીસ ટકાને અનકલેક્ટેબલ કેટેગરીમાં નોંધવામાં આવ્યા છે. તેમાં તેર હજાર નવસો છ મતદારોના મૃત્યુ થયેલ હોવાનું, ત્રણ હજાર સાતસો ઓગણત્રીસ સ્થળાંતર કરેલા, ચૌદ હજાર ત્રણસો ચુમ્મોતેર કાયમી સ્થળાંતર કરેલા, બે હજાર બસો આઠ ડુપ્લિકેટ નોંધણી ધરાવતા તેમજ સાતસો સત્તર મતદારો અન્ય કારણોસર સમાવિષ્ટ હોવાનું જણાવાયું હતું. ડ્રાફ્ટ મતદાર યાદી પ્રકાશિત થયા બાદ જિલ્લામાં બીએલઓ તથા બીએલએ દ્વારા સક્રિય કામગીરી હાથ ધરવામાં આવી છે. આ પ્રક્રિયા દરમિયાન રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ સાથે બેઠક યોજી મીટિંગ પ્રોસિડિંગ્સ જાહેર કરવામાં આવ્યા છે. મતદાર યાદી સામે દાવો આક્ષેપ નોંધાવવા માટે નક્કી કરાયેલ સમયમર્યાદા દરમિયાન ઈઆરઓ તથા એઈઆરઓ દ્વારા ચૂંટણી પંચના નિયમો અનુસાર કાર્યવાહી કરવામાં આવશે અને પ્રાપ્ત તમામ અરજીઓનું સમયસર અને ન્યાયસંગત નિરાકરણ લાવવામાં આવશે તેમ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા ખાતરી આપવામાં આવી છે. આ પ્રેસ કોન્ફરન્સમાં નાયબ કલેક્ટર પરસજીત કૌર, ઇન્ચાર્જ નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી વિદુ ખેતાન, નાયબ માહિતી નિયામક સુમિત ગોહિલ, જિલ્લા ચૂંટણી તંત્રના અધિકારીઓ, પદાધિકારીઓ તેમજ પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા.
ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા મતદાર યાદીની જે ખાસ સઘન સુધારણા છે એસઆઈઆર, એ અંતર્ગત આજે અમે ડ્રાફ્ટ રોલ પ્રસિદ્ધ કરી રહ્યા છે. આપ સૌને ખબર છે કે ઓગણીસમી તારીખ ગુજરાત રાજ્યની અંદર પ્રસિદ્ધિ જે ડ્રાફ્ટ રોલ પ્રસિદ્ધ થયો છે, એ અંતર્ગત હવે આવતીકાલથી આપણે લોકોના વાંધા, સૂચનો આ બધું મેળવવાનું છે અને લગભગ ત્રીસથી પાંત્રીસ દિવસની કામગીરીની ચાલશે, જેમાં આ મતદાર યાદી કે જે આપણે મામલતદાર કચેરી, ડેપ્યુટી કલેક્ટર કચેરી, કલેક્ટર કચેરીમાં ઇલેક્શન શાખા તેમજ દરેક બૂથ પર બીએલઓ પાસે આ યાદી છે. કોઈ પણ મતદાર પોતાનું નામ જોઈ શકે છે. જો એનું નામ શરત ચૂકથી રહી ગયું હોય અથવા તો નામમાં કોઈ ભૂલભાલ હોય અથવા તો એના કોઈ સ્પેલિંગમાં કે એના બીજા કંઈક પણ એમાં એને કોઈ ફરિયાદ હોય તો એ ફરિયાદ કરી શકે છે. પોતાનું લેખિતની અંદર એના પુરાવા આપી શકે છે અને જેને પોતાનું નામ રહી ગયું હોય અથવા તો જે એક એક બે હજાર છવ્વીસના રોજ જેને અઢાર વર્ષ પૂર્ણ થતા હોય એ ફોર્મ નંબર છ ભરી અને આ બીએલઓને આપી શકે છે. એ રીતે આ જે ડ્રાફ્ટ રોલ આજે પ્રસિદ્ધ થયો છે એનું આ પાંત્રીસ દિવસ દરમિયાન કાર્યવાહી થશે, પુરાવા લેવામાં આવશે, સુનાવણી કરવામાં આવશે અને ત્યારબાદ સત્તર ફેબ્રુઆરીના રોજ આપણે આ અધિકૃત આખરી મતદાર યાદી પ્રસિદ્ધ કરીશું. જેથી કરીને તમામ મતદારોને, તમામ પ્રજાજનોને મારી વિનંતી છે કે આ મતદાર યાદી જ્યાં જ્યાં અમે રાખી છે ત્યાં પોતે એનો અભ્યાસ કરે, જુએ અને જો એમાં કંઈ ભૂલભાલ હોય તો અમારી સામે પુરાવા સાથે રજૂ કરે તો આપણે આ મતદાર યાદીને અદ્યતન બનાવી શકીશું. આપણે ફોર્મ સો ટકા વિતરણ કર્યા હતા. લગભગ ચાર લાખ સિત્તેર હજાર જેટલા મતદારો છે. ફોર્મ સો ટકા વિતરણ કર્યા હતા અને આપણને અપફ્રન્ટ ચાર લાખને પાંત્રીસ હજાર ફોર્મ આપણને ભરીને, સહી કરીને અને માહિતી ભરીને આપણને પરત મળ્યા છે. એટલે આપણા ત્યાં ફોર્મ પરત મળવા મળવાની જે બાબત છે એ ખૂબ સામાન્ય છે. બાકીના જે એએસડી જે કહીએ છીએ કે જે એબસન્ટ છે, જે શિફ્ટેડ છે અને જેના ડેથ થયા છે એ પણ ખૂબ ઓછા પ્રમાણમાં એએસડી છે અને એની પણ અમે વિગતવાર તપાસ કરીશું આ દિવસો દરમિયાન અને એના પણ પુરાવા લઈશું અને ત્યાર પછી જ એમને અમે રદ કરીશું અથવા તો એને નામ ઉમેરીશું.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.